ક્યારે એવું બન્યું છે કે કોઈ નુકસાનની ભરપાઈ પૈસાથી થઈ જ ન શકે? એટલે કે જ્યારે પૈસા ન્યાય ન આપી શકે ત્યારે શું થાય? આજે આપણે એક એવા જ કાયદાની દુનિયામાં જઈ રહ્યા છીએ જે આ જ ગહન પ્રશ્નનો જવાબ આપે છે: વિશિષ્ટ રાહત અધિનિયમ 1963. ચાલો, આને એકદમ સીધી રીતે સમજીએ. કલ્પના કરો કે કોઈએ કોઈને એમના ઘરમાંથી જ ગેરકાયદેસર રીતે બહાર કાઢી મૂક્યા હોય અથવા કોઈએ કોઈની સાથે કરેલો એક ખૂબ જ મહત્વનો સોદો તોડી નાખ્યો હોય. તો શું થોડા પૈસા એ નુકસાન અને અપમાનની ભરપાઈ કરી શકે છે? ના, મોટાભાગના કિસ્સાઓમાં બિલકુલ નહીં. બસ, આ કાયદો આવી જ પરિસ્થિતિઓ માટે બન્યો છે. જુઓ, આ કાયદાનો મૂળ હેતુ ખાલી વળતર આપવાનો નથી, પણ ન્યાયને વાસ્તવિક બનાવવાનો છે. એનો મતલબ એ છે કે જે ખોટું થયું છે તેને સુધારવું, જે તૂટ્યું છે તેને જોડવું અને પરિસ્થિતિને પાછી હતી તેવી જ બનાવવાનો પ્રયાસ કરવો. આ પૈસા કરતાં ઘણો વધારે છે, ખરું ને? તો પછી આ વિશિષ્ટ રાહતનો અર્થ શું થાય? સારું, એને આ રીતે વિચારો. કોર્ટ એમ નથી કહેતી કે તમે ભૂલ કરી છે તો હવે આટલા પૈસા ચૂકવી દો. ના, એના બદલે કોર્ટ કહે છે, તમે જે વચન આપ્યું હતું એ પૂરું કરો અથવા તમે જે નુકસાન કર્યું છે તેને જાતે જ સુધારો. આ એકદમ સક્રિય ન્યાય છે. આપણે આ કાયદાને એક જસ્ટિસ ટૂલકિટ તરીકે જોઈ શકીએ છીએ અને આ ટૂલકિટમાં પાંચ શક્તિશાળી સાધનો છે. દરેક સાધન એક અલગ પ્રકારની સમસ્યાને હલ કરવા માટે જ બનાવવામાં આવ્યું છે. તો ચાલો, આ ટૂલકિટ ખોલીએ અને એક પછી એક દરેક સાધનને નજીકથી જોઈએ. આપણે બધાએ એવી વાર્તાઓ તો સાંભળી જ છે કે કોઈને એમની જ મિલકતમાંથી બળજબરીથી કાઢી મૂકવામાં આવ્યા હોય. આવી પરિસ્થિતિ તો અરાજકતા પેદા કરી શકે છે. તો આપણું આ પેલું સાધન એ સુનિશ્ચિત કરે છે કે કોઈપણ વ્યક્તિ કાયદો પોતાના હાથમાં ન લઈ શકે. આ સમજવા માટે સુરેન્દર કૌર વિરુદ્ધ બહાદુરસિંહનો કેસ એકદમ પરફેક્ટ છે. સુરેન્દર કૌર એક મિલકત પર શાંતિપૂર્ણ રીતે કબજો ધરાવતા હતા, પણ બહાદુરસિંહે કોઈપણ કાયદાકીય પ્રક્રિયા વગર જ તેમને ત્યાંથી હટાવી દીધા. આ કેસમાં કોર્ટનો ચુકાદો એકદમ સ્પષ્ટ અને શક્તિશાળી હતો. કાયદો કબજાનું રક્ષણ કરે છે. ભલે માલિકી કોઈની પણ હોય, જો તમારો કબજો કાયદેસર છે તો તમને કોઈ બળજબરીથી હટાવી શકે નહીં. આ એક ખૂબ જ, ખૂબ જ મહત્વપૂર્ણ સિદ્ધાંત છે. અને આનું મહત્વ શું છે? આનું મહત્વ એ છે કે તે સમાજમાં વ્યવસ્થા જાળવી રાખે છે. તે જેની લાઠી તેની ભેંસવાળા નિયમને નકારે છે અને ખાતરી કરે છે કે વિવાદોનું નિરાકરણ કોર્ટમાં થાય, શેરીઓમાં નહીં.
સારું, તો કબજાની વાત તો થઈ ગઈ, પણ તૂટેલા વચનોનું શું? એવા કરારોનું શું જે કોઈ એક પક્ષ પાળવાનું જ ઇનકાર કરી દે? આના માટે આપણી ટૂલકીટમાં બીજું સાધન છે, વિશિષ્ટ અમલવારી. અહીંયા કલમ 20 ખૂબ જ રસપ્રદ છે. એ કોર્ટને વિવેક બુદ્ધિની શક્તિ આપે છે. આનો અર્થ એ થયો કે કોર્ટ દરેક કરારને આંખ બંધ કરીને લાગુ નથી કરતી. ના, ન્યાયાધીશ પરિસ્થિતિને બરાબર જુએ છે અને પૂછે છે, શું આ કરારનો અમલ કરાવવો ખરેખર ન્યાયી ગણાશે? કે નરેન્દ્ર વિરુદ્ધ રિવેરા અપાર્ટમેન્ટ્સના કેસમાં આ સિદ્ધાંત સ્પષ્ટપણે જોવા મળે છે. આ એક જમીનના સોદાનો મામલો હતો, જ્યાં સોદા પછી પરિસ્થિતિ એટલી બધી બદલાઈ ગઈ કે વેચનારને લાગ્યું કે જો હવે સોદો પૂરો કરવામાં આવશે તો એને ખૂબ જ ભારે નુકસાન થશે. ત્યારે સુપ્રીમ કોર્ટે કહ્યું કે જો કોઈ કરારનો અમલ કરવાથી એક પક્ષને ખૂબ જ વધારે અને અયોગ્ય નુકસાન થતું હોય, તો કોર્ટ તે કરારને લાગુ કરવાનો આદેશ આપવાનો ઇનકાર કરી શકે છે. મતલબ કે ન્યાય કઠોર ન હોઈ શકે. આના પરથી શું શીખવા જેવું છે? એ જ કે કાયદો માત્ર કાગળ પર લખેલા શબ્દો નથી જોતો, પણ તે પરિસ્થિતિની વાસ્તવિકતા અને બંને પક્ષો પર તેની શું અસર થશે એ પણ ધ્યાનમાં લે છે. એ હંમેશા એક સંતુલન શોધવાનો પ્રયાસ કરે છે.
અત્યાર સુધી આપણે કબજો અને કરારની વાત કરી, પણ જો સમસ્યા દસ્તાવેજમાં જ હોય તો શું થાય? જો કોઈ દસ્તાવેજમાં ભૂલ હોય અથવા એ સંપૂર્ણપણે નકલી હોય તો? ચિંતા નહીં, આપણી ટૂલકીટમાં આના માટે પણ ઉપાય છે.
અહીં બે સાધનો કામમાં આવે છે. પહેલું છે સુધારણા. કલ્પના કરો કે બે પક્ષકારોએ પ્લોટ નંબર 5 વેચવાનું નક્કી કર્યું, પણ ભૂલથી દસ્તાવેજમાં પ્લોટ નંબર 6 લખાઈ ગયું. આ સાધન આવી ભૂલ સુધારવા માટે છે. બીજું છે ઘોષણાત્મક હુકમનામું. માની લો કે કોઈએ કોઈની ખોટી સહી કરીને કોઈ દસ્તાવેજ બનાવ્યો છે. આ સાધન દ્વારા કોર્ટ તે દસ્તાવેજને સત્તાવાર રીતે નકલી અને રદ બાતલ જાહેર કરી શકે છે. અત્યાર સુધી આપણે એવા સાધનો જોયા જે નુકસાન થયા પછી તેને સુધારે છે. પણ શું કોઈ એવો રસ્તો છે કે નુકસાન થતું જ અટકાવી શકાય? હા, બિલકુલ. અને આપણી ટૂલકીટનું આ છેલ્લું અને કદાચ સૌથી શક્તિશાળી સાધન છે મનાઈ હુકુમ.
આના મુખ્યત્વે બે પ્રકાર છે. પ્રતિબંધક મનાઈ હુકમ કોઈને કંઈક ખોટું કરતા રોકે છે, જેમ કે કોઈ ઘરની સામે ગેરકાયદેસર બાંધકામ કરી રહ્યું હોય તો તેને રોકવું. જ્યારે આદેશાત્મક મનાઈ હુકમ કોઈને કંઈક કરવા માટે આદેશ આપે છે, જેમ કે પેલા ગેરકાયદેસર બાંધકામને તોડી પાડવાનો આદેશ.
આ સમજવા માટે ગુજરાત બોટલિંગ અને કોકાકોલા વચ્ચેનો કેસ ખૂબ જ રસપ્રદ છે. ગુજરાત બોટલિંગે કોકાકોલા સાથે કરાર કર્યો હતો કે તેઓ કોઈપણ સ્પર્ધક બ્રાન્ડ માટે બોટલિંગ નહીં કરે. આ એક નકારાત્મક વચન હતું, એટલે કે કંઈક ન કરવાનું વચન.
કોર્ટે ચુકાદો આપ્યો કે આવા નકારાત્મક વચનોનો અમલ કરાવી શકાય છે. આ નિર્ણય બિઝનેસ જગત માટે ખૂબ જ, ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થયો. તે એ ખાતરી આપે છે કે જ્યારે કંપનીઓ એકબીજા સાથે કરાર કરે છે ત્યારે તે વચનોનું પાલન કરવામાં આવશે, જે આખરે બજારમાં સ્થિરતા લાવે છે.
તો આપણે આપણી ટૂલકિટના પાંચેય સાધનો જોઈ લીધા. પણ આ બધા પાછળનો મૂળ વિચાર શું છે? કયા સિદ્ધાંતો આ સમગ્ર કાયદાને ચલાવે છે? ચાલો, ફટાફટ તેનો સાર જોઈએ. ત્રણ મુખ્ય બાબતો છે. પહેલું, આ કાયદો નિયમો કરતાં વધુ નિષ્પક્ષતાને મહત્વ આપે છે. બીજું, ન્યાયાધીશને દરેક કેસની પરિસ્થિતિ મુજબ નિર્ણય લેવાની સ્વતંત્રતા છે. અને ત્રીજું અને સૌથી મહત્વનું, શુદ્ધ હાથનો સિદ્ધાંત. સાદા શબ્દોમાં કહીએ તો, જો કોઈ ન્યાય માંગવા આવે તો એણે પોતે પણ ન્યાયી રીતે વર્તવું જોઈએ.
અને અંતે, આ કાયદો આપણને એક મૂળભૂત સવાલ પૂછે છે. શું દરેક નુકસાનને પૈસાના ત્રાજવે તોલી શકાય? શું અમુક વચનો, અમુક અધિકારો અને અમુક સંબંધો એવા નથી હોતા જે અમૂલ્ય હોય? આ કાયદો કહે છે, હા, હોય છે. અને તે અમૂલ્ય વસ્તુઓનું રક્ષણ કરવું એ જ સાચો ન્યાય છે. આ વિચાર સાથે આપણે અહીં અટકીએ છીએ.